બધા હલવો છે અને આ હલવો છે ને એ મુંબઈનો છે. ઓર ફઈ આવ્યા છે ને લાવ્યા છે કા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, અમે મજામાં જ છીએ ને અમારી બેન થોડાક મજામાં નથી, કેમ કે અમારા બેનને અત્યારે મેગી ખાવી છે. કા જીનલ? મેગી ખાવી છે. એક વાગી ગયો છે અને જીનલ એમ કહે છે, મમ્મી હાલ તું મને આજ મેગી બનાવી દે, કેમ કે રાજ તો મેગી ખાવાની ના જ પાડે ચોખ્ખી, પણ જીનલને આજ મન છે ને તો હું આજ બનાવી દઉં, ક્યારે ભાગ્યે જ ખાવામાં કાંઈ વાંધો છે નહીં. તો મેં કીધું હાલ બનાવી દઉં તને મેગી. પણ મેગી છે ને ઘરે તો પડી નથી, હું રાખતી નથી, કેમ કે ખાવાની ઓછી હોય એટલે કાંઈ રાખવાની આવે નહીં, પણ લેવા જાવી પડશે.
પેલા મારે સાંભળ,
હું હા હું તારી વાત
પપ્પાને તું કહેતી નહીં કે છીનોએ મેગી ખાધી, તેમ કહેતી નહીં તું.
હું પપ્પાને નહીં કહું કે જીનલે મેગી ખાધી હતી, બરાબર? તમે નહીં કહેતા, કેમ કે રાજ જો રાજને ખબર પડશે ને તો એ ખીજા, એ મેગી ન ખાવા દે. અને એ મેગી ખાધી ને એ વાત તો તમારે નથી જ કહેવાની. જીનું એમ કહે છે તમારે એ વાત રાજને નથી જ કહેવાની, પણ એક બીજી વાત છે એ તમારે નથી કહેવાની. હું યુટ્યુબર છું, મારી પાસે અત્યારે એક રૂપિયો નથી ને આને મેગી ખાવી છે. એ એમ કહે છે કે અત્યારે તું મને મેગી બનાવી દે. લેવા તો જાવી ને મેગી આવે દસથી બાર તેર ચૌદ રૂપિયા વાળી મેગી હોય ને તો એને મજા આવે ખાવાની. દસ વાળી તો મને ન ભાવે, એટલે એ તો પૂરી નહીં ખાય, થોડીક ખાય, એટલે મારે ખાવાની જ છે. તો છે ને રાજે એ મતલબ કે થોડાક સિક્કા ભેગા કર્યા છે, ભેગા કર્યા છે સિક્કા. તો હું જીનુને કહું છું તારા પપ્પાને ખબર ન પડે ને એમ આપણે એના ખાનામાંથી સિક્કા લઈ લેવી, ચૌદ રૂપિયા લઈ લેવી ખાલી મેગી બનાવવા માટે એમ.
એને તું એને કહેતી નહીં હો.
તો એ વાત તમે હવે, હા તો એ વાત તમે એને એ નહીં કહેતા કે આપણે સિક્કા તમારા લઈ લીધા છે, કેમ કે રાજ આમાં સિક્કા ભેગા કરે છે બધા. અને થાય એવું કે રાજે એ એમ જ કહે કે તમારે આમાંથી સિક્કા નહીં લેવાના, પૈસા જોતા હોય તો હું આપીશ તમને એમ. તો પણ થાય એવું ને કે આજ હું પૈસા લેવાનું ભૂલી ગઈ. મને સવારે યાદ હતું કે રાજભાઈથી મારે પૈસા લેવાના છે, હું હમણાં લઉં હમણાં લઉં કરીને એને મોડું થતું હોય ને તો એ અર્જન્ટમાં વૈયા ગયા અને આજ મારી પાસે કાંઈ હતું નહીં, આજ જ ખતમ થયું ને આજ જ તે મેગી ખાવી હતી. જીનું હાલ તાર બપ્પાએ ભેગા કર્યા છે ને ક્યાંય આડાવાળા રૂપિયો બે રૂપિયા પડ્યું હોય ને તો એ વીણીને બધું ડબ્બામાં ભેગું કરે, એ રોજ નાખી જ દે સિક્કા આમાં. અને અમને ઠામૂકી ના પાડે આમાંથી સિક્કા લેવાની, તો આજ આપણે લઈ લેવાના છે ચૌદ રૂપિયા કા ગણીને
એને કહેતું એને કહેતી નહીં, કદી આપણને માલ છે.
નહીં કેવી, પણ આપણે ક્યાં એને કેવું, ચૌદ રૂપિયા જ જોતા, આપણે ક્યાં વધારે જોતા. અને આપણી પાસે સિક્કા આવશે ત્યારે આમાં આપણે ચૌદ રૂપિયા નાખી દેવું, બરાબર ને? ઓછી ના લેવી છે, બરાબર?
બરાબર. આપણે
જીનલને મેગી ખાવી છે તો બનાવી દઉં, પણ આમાં છે ને કાંઈ જ નાખવાનું છે નહીં, ઓનલી ફોર શું કહેવાય કે આ મેગી જ નાખવાની છે ને મસાલો નાખવાનો છે, બસ બીજું કાંઈ જ નહીં.
મમ્મી એ મમ્મી
પણ આને પેલા ક્રશ કરવી પડશે ને, આમ નામ નહીં, ક્રશ કરેલી જ મજા આવશે ને ખાવાની.
આપીએ.
તને કાશી મેગી બહુ ભાવે ને? જીનલને કાશી મેગી બહુ ભાવે. આમાં હળદર નાખીશ મેં, જો
જે દ્વારકાધીશ, આવી જા બધા મસ્તની મેગી ખાવા.
હા, બની ગઈ છે કઈ જીનલ? ખાઈ લેવી ને તો?
હા.
હાલો ખાઈ લેવી. હાલો તમે આવી જાઓ. કા ગરમ છે ને એટલે બેન ઘડીક વાટે બેઠા છે કા, ખબર વગરની મેગી કા જીનલ, એવું થયું ને?
હમ તારી મારે મારે
હમ સાસ ને મેગી તો આજ ખાવા મળી ગયું કા?
હા,
ખાવા મળ.
પણ આવું નહીં છે તો કેમ ખાવું?
તુવેર લઈને આવી છું, જીનલ હુઈ ગઈ છે એને હુવડાવી દીધી, પછી તુવેર લઈને આવી ગઈ બહાર. મૂકો છે ને હુકાઈ જાય ને એ પેલા ફોલી નાખું એમ, કેમ કે મારે કસોરી બનાવવાની હતી. તો રાજ એમ કહે છે કે છે ને તે દિવસ મેં ટોઠા બનાવ્યા હતા ને તો એને વધારે મજા આવી હતી ખાવાની, તો એ કે ફરી એકવાર ઈદ બનાવી નાખી એમ. તે વખતે મેં ઝાઝી ગ્રેવી નહોતી કરી, પણ આ વખતે હું કહું ગ્રેવી કરીને મસ્ત બનાવી નાખું, તુરનું કામ પણ પતી જાય અને ટોઠા પણ ખવાઈ જાય, બે કામ પતી જાય મારે. બીજું તો શું કરું, આને ફોલતા લાગે વાર, આ દેશની હોય ને ઝીણી ઝીણી એટલે વાર લાગે, થાય એવું મહેનતવાળું કામ છે થોડુંક. મને તો કંટાળો આવે ફોલવા, પણ જીનલને હુવડાઈ મને નીંદર આવતી હતી, પણ આ ફોલવાની હતી ને તો હું કહું શિયાળાના દિવસ ઘડીકમાં વયો જાય, તે હું કહું જો હું હુઈ જઈશ ને તો મારી તુર પડી રહેશે. અને હવે કાલ તો પછી હું કહું કાંઈ કામમાં નહીં લાગે, એ કરતાં હુકાઈ જાય ને પેલા કામ પતી જાય એમ. જો ગ્રેવી કરું છું, ઓલો ગ્રેવી હું ક્રશ કરું છું, કાંદા ને થોડીક તુવેર છે, અને આમાં ટમેટું ને મરચું હજી બાકી છે નાખવાનું, લસણ, થોડુંક આદું, અને તુર મેં બે સીટી પાડવા મૂકી છે. થઈ જાય ને એટલે ગ્રેવી કરીને શાકનો વઘાર કરી નાખવાનો છે, પછી ખાવાનું છે. મેં બ્રેડ જ મગાવી છે પાછી, મને બ્રેડ આર મજા આવે ખાવાની. રાજને ખાવી છે તો પૂછી જોઈશ, એક ભાખરી બનાવી નાખીશ, થઈ જશે. એનો વઘાર કર્યો છે. પછી આમાં છે ને તુર નાખી દેવાની બાફેલી, મસાલા નાખી દેવાના એટલે કમ્પ્લીટ. જો ગ્રેવી થઈ ગઈ છે ને એમાં થોડાક આ નાખી દઉં છું, તમને ખબર જ છે, નકર મારે પડ્યા પડ્યા ખોરા થઈ જાય એટલે. હાલો ખાવા કાજી નો
હા.
ખાવામાં જો ને પાપડ એ છે આજ તો. આ શાક કર્યું હતું મેં તુરનું, તુવેર અલગ નથી, ગ્રેવી વધારે મેં કરી હતી, ઓલા વખતે ઓછી હતી ને તે આ વખતે વધારે કરી, એટલે બ્રેડ આરે ખાવાની મજા આવે ને કાજી ના.
કેમ આજ અલગ કર્યું? હમ હા, એવું
હમ
એવું છે ને.
શું કેવું તારું?
કઈ નહીં.
અમૂલની બ્રેડ લાવો, અમૂલની, અમૂલની હોય ને તો જ મજા આવે ખાવાની કા.
બટા નકરા પાપડ નથી ખાવાના. અમૂલની હારી આવે એટલે બધી હારી જ આવે, આ હારી આવે વધારે એમની.
હમ હમ કેમ ટેસ્ટ કરો તો ઓલી વખતે થી આ વખતે કઈ અલગ અલગ ફેર લાગે કે કેમ છે?
કાજીનું દર વખતે મારે ટેસ્ટ કરવાનો તે તારે કરે ને ક્યારેક.
હમ
હમ
મારે મેન મેં બનાવ્યું, મારે ને મારે હું વખાણ કરવા.
લે, એવું હોય કઈ?
લે, એવું થોડુંક હોય,
હા હોય, એવું હોય કાજીનું.
એવું ન હોય ભાઈ.
હમ જેમ આગળ વધતા જાય એમ સારું રિઝલ્ટ આવતું જાય.
હવે અમને ખાવા દો કાજીનું જીનું કે
હવે અમને ખાવા દો ખરી. એ ભલે વિડીયો આવતી, આપણે ખાવા મળી વાલો.
લે જીનલ શું કે કે ભલે વિડીયો ઉતારે આપણે ખાવા મળવી કે હો, એમ કે બોલો આવું.
હું તમારી જેવી શીખી ગઈ.
હાલો હાલો આપણે કાલ વિડીયોમાં મળવી, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ. આમ ખાઈ લેવી કા લીલવાના તોઠા.
હા હા પપ્પા, મને નથી મજા આવતી ખાવાનું.
ફેમિલી હાલો આવી જાવ. જો આ છે ને હલવો ખાવા આવી ગયા.
લે આવી ગયો.
એક ફેમિલી અમારે આવી ગઈ છે. આમાં છે ને અલગ અલગ બધા હલવા છે, જો કલર કલર વાળા છે.
ના, ના ના, શરદી છે.
નહીં હવે આ શરદી નહીં નડે, એ મૂકજો, આખો લઈ લો.
કે અમારે સબસ્ક્રાઈબર આવ્યા છે કે
મને આ ભાવના
જો
હું જ છું કે કે
કેવો
આ બધા હલવો છે અને આ હલવો છે ને એ મુંબઈનો છે. ઓર ફઈ આવ્યા છે ને લાવ્યા છે કા. તો મેં છે ને એને એને હલવો આપ્યો ને તો મેં છે ને એને હા પરોડીનો મેં કીધું ચાખો એમ.
અડદિયો આપ્યો.
જો બધા ખાય છે.
એ ખાવ એ તોય
ખાધેલો કોઈ દિવસ કે અડદિયો?
એનો ભાઈ
ખાધેલો પરોવડીનો નથી ખાધો, પરોવડીનો નથી ખાધો.
બરોબર
પરવડીનો નથી ખાતો.
નહીં નહીં, એટલે જ મેં સાખો આપ્યો, હું કહું ખાવ એમ.
ભાવે મને
સારો છે આ પરોવડીનો અડદિયો.
હા એ હલવો લાવ્યા જો, મસ્ત હલવો મને બહુ ભાવે.
કયું તાર ફેવરેટ?
કઈ નહીં.
કાશ જીનું એ તો ખાધો થોડોક જો.
હમ.
હમ
ગુલાબી ખાવું.
હમ.